મહેમદાવાદ તાલુકાની સણસોલી દૂધ ઉત્પાદક સહકારી મંડળીના સભાસદો દ્વારા ખેડા જિલ્લા સહકારી મંડળીના રજિસ્ટ્રારને તેમની સાથે થયેલા અન્યાય બાબતે રજૂઆત કરવામાં આવી હતી. મંડળીના આગેવાન વિઠ્ઠલભાઈ મંગળભાઈ પરમારની આગેવાનીમાં સભાસદો આજે રજિસ્ટ્રાર કચેરી નડિયાદ પહોંચ્યા હતા, જ્યાં તેઓએ રજૂઆત કરતા જણાવ્યું હતું કે દૂધ ઉત્પાદક સહકારી મંડળીમાં 400 જેટલા સભાસદો છે. આ મંડળી છેલ્લા 55 વર્ષથી કાર્યરત છે, પરંતુ પહેલીવાર આ મંડળીમાં રજિસ્ટ્રારના આદેશથી કસ્ટોડિયન મૂકવામાં આવ્યા છે. ગત તારીખ 4 જાન્યુઆરીના રોજ યોજાયેલ ખેડા જિલ્લા સહકારી સંઘની ચૂંટણીમાં મહેમદાવાદ બ્લોકમાંથી વિઠ્ઠલભાઈ મંગળભાઈ પરમાર ઉમેદવારી પત્ર ના ભરી શકી તે માટે ઈરાદાપૂર્વક આખરી સમયે હુકમ કરી વિઠ્ઠલભાઈનું ઉમેદવારી પત્ર રદ થાય અને બીજી તરફ જયરામભાઈ મોતીભાઈ રબારીને સીધો લાભ થાય તે મુજબ રજિસ્ટ્રાર દ્વારા હુકમ કરવામાં આવ્યો હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો હતો. વિઠ્ઠલભાઈ મંગળાભાઈ પરમાર છેલ્લા 20 વર્ષથી અમદાવાદ બ્લોકમાં બિનહરીફ પ્રતિનિધિત્વ કરી રહ્યા છે, જેથી તેમને હટાવવા માટે 13 ડિસેમ્બર 2024ના રોજ થયેલ ફોર્મ ચકાસણી સમયે સવારે 10:30 કલાકે વિઠ્ઠલભાઈનું ફોર્મ રદ કરવા માટે જયરામભાઈ દ્વારા વાંધા અરજી રજૂ કરવામાં આવી હતી. આ વાંધા અરજી સાથે જિલ્લા રજિસ્ટ્રારની કચેરીએ જ દિવસનો હુકમ રજૂ કરવામાં આવ્યો હતો, જેમાં સ્પષ્ટ ઉલ્લેખ કરવામાં આવ્યો હતો કે દૂધ મંડળીમાં કસ્ટોડિયનની નિમણૂક કરવામાં આવે છે. મહત્વની બાબત એ છે કે જયરામભાઈ દ્વારા સવારે 10:30 વાગે હુકમ રજૂ કરવામાં આવ્યો હતો, પરંતુ જ્યારે મંડળીના સભાસદો દ્વારા જિલ્લા રજિસ્ટ્રારની કચેરીમાં તપાસ કરવામાં આવી ત્યારે હુકમ પર સાંજે 6 વાગે સહી કરવામાં આવી હોવાનું ધ્યાન પર આવતા હરીફ ઉમેદવાર એ કેવી રીતે સવારે 10:30 વાગે હુકમ મેળવી પ્રાંત કચેરી પર પહોંચ્યા તે મામલે હવે પ્રશ્નો ઊભા થયા છે. બીજી તરફ સણસોલી દૂધ મંડળીની સામાન્ય સભા બોલાવવા માટે પણ સભાસદો દ્વારા 3 માર્ચ 2025ના રોજ રજૂઆત કરવામાં આવી છે, પરંતુ તે બાબતને 15 દિવસ જેટલો સમય વીતી ગયો હોવા છતાં પણ અરજદારોને કોઈ જવાબ નહીં મળ્યો હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. આમ સહકારી મંડળીના રજિસ્ટ્રારની કચેરી પરથી દૂધ ઉત્પાદક સહકારી મંડળી સાથે અન્યાયપૂર્વકની કામગીરી થતી હોવાના આક્ષેપ.